હા હા, તો જ આપવાની વાત કરી નીકળ્યો છું. મારો જેટલો 1000 કોમ હશે ને તો અમે પરી મૂક્યો આજે. લ્યો, હા, એ આપવા જ નીકળ્યો હું. ચિંતા ના કરશો, તો જ આવું છું હું. ઈકન આયે મારા પંચાયતમાં કેટલું કામ છે તમે નહીં માનો, 10થી 15 જણા સિક્કા મરાવા આવીને બેહી રહ્યા, બોલો. હા હા હા, બરાબર બરાબર. હા, મારા પંચાયતમાં જ્યાં આગળ ચાલે એવું નહીં ને તોય આજ પંચાયતનું પડી મૂક્યું, બોલો. હું જ્યો જ નહીં. ઓહો, અરે તમારા કોમ દખલ સ્પેશિયલ આવું તમારા. જો માં ગાડી લઈને હાલ જ આવું છું. સાફ આ થોડી ગાડી છે ને ત્યારની પરંતુ થોડી ધૂળ આવી બધા ચડી જઈએ, થોડું સાફ કરીને પછી નીકળું. હા, આજે મારા ગામનો બધો કોમ પરી મૂકવાનો છે મારા, ચિંતા ના કરો, તમારું કોમ આજ પહેલાં થઈ જશે તું તાર. હા હા હા, અને હવે ફોન ના કરતા, હું આવું છું. ઓહો, હા હા, તો રસ્તામાં ભાવ તમે હેરાન કરો છો સાધનો ભાવ. એ હા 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 હા, પેટા કોઈ જમા જ ખાતા નહીં. આ સરપંચ બન્યો ને તારનો તો હેરાન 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 કરી નાખ્યો. હા, એવું પડશે, ગાડી બહુ ગરમ થઈ જશે. ખરેખર સરપંચનો કામ બહુ કાઠો છે હો. સિક્કો મારવા વાળા એક બાજુ લોહી પી જાય, એક બાજુ મિટિંગો મારા લોહી પી જાય. ખરેખર કોઈ હક લેવા દેતા નહીં. એક બાજુ બાર ગામ વાળા કે મિટિંગ હતી આવો, બીજા કે અમારા આયોજન રાખ્યું હતી આવો. આ સરપંચના કોમમાં બહુ કોમકાજ કાઠો થઈ ગયો. તો સિક્કા મારવા ના જાય તો ગોમ મારા હેરાન કરે. હા, બહુ દૂર દૂર થઈ જશે, સાફ કરવી પડશે. ફટાફટ નીકળી જવું પડશે, નકર જો કોઈ સિક્કો મારવા આવી ગયો ને તો જવા નહીં દે ને. સિક્કો માર્યા કે પાછું જવા નહીં પાછું તો સિક્કો મારવાનું પેલું એકેય વસ્તુ ઘેર નહીં લાવ્યો તો બધું પંચાયતમાં જ પડી રહ્યું.
અલ્યા તારી વાલે તો દરવાજો બંધ છે, દેખાતું નહીં કોઈ. લ્યા જીતુ, લ્યા દેખાતું નહીં. પેલો સરપંચ પંચાયતમાં નહીં આવ્યા. પંચાયતમાં જઈને આવ્યો હતા અને કોઈ દેખાતું છે નહીં. લાગે નક્કી ઘેર નાહી ગયો હો. અરે સરપંચ, લ્યા જીતુ, લ્યા શિખર ચો જ્યો?
કોણ આવ્યો?
લ્યા ચો શું લ્યા? લ્યા નેચરાજ કોમ છે જલ્દી.
તમ ઉતાવળ હે કોઈ?
ઉવ્વ ઉવ્વ, જલ્દી હેડ ને. હું તો પંચાયતમાં જઈને આવ્યો પણ સરપંચ ના મળ્યા.
ચમ તે હા ભરે હા ભરે ચમ આયા ભાઈ?
અલ્યા તને ખબર નહીં, રજૂઆત કરવાની છે.
હા ની.
આપણા ખેતરમાં કેટલો ભૂંડો ત્રાસ થઈ ગયો હો.
ઓ ના કેવું પડે.
આ તમારો આ ચૂલાન બુલા બધા ગોડી નાખ્યા, સાફ કરી નાખ્યું.
ચૂલાની તો વાત અલગ રહી, પણ મારે તો શેતરની પથારી ફેરવી નાખી.
તો એટલે સરપંચના ગમે તે કરી આ સ્પેશિયલ રજા પાડી હું એ
પણ આરી આરી આની ભલામણ સરપંચને કરાય ભૂલની?
કરવી જ પડે ને તાન. એ ના કરે તાન કોણ કરે? સરપંચ જ કરે ને.
એ વાત સાચી ભાઈ હો.
તો જલ્દી જવું પડશે ને. પંચાયતમાં હું જઈને આવ્યો ને તો એમ કીધું કે આ તો સરપંચ આયા જ નહીં પંચાયતમાં,
હા, તો ભાઈ ઘેર જઈએ એવું કરવું.
ઘેર જ જવું પડશે.
હા તો યાર તો પછી ચોક જતા રહે તો ભાઈ રહે.
પેલું લઈ લેજે, હું તો નહીં હેડીને આવ્યો.
હા હા, રહ્યું ત્યાં જ પડ્યું.
પેલું ભૂરભૂટ્યું. હા તો લે હેરો.
હારો હારો હારો.
ખરેખર મોડું થાય છે.
નારિયેળ કર્યું ને એ મને બહુ સારું લાગ્યું હો.
બસ આટલો પૂરા.
હા, બધું ઘર હોય.
ઓહો, કાપા જેવું મોડું થાય છે ને, બે જણા કોક નવું લઈને આયા લાગે.
સરપંચ,
હંતાઈ પછી આ બાજુ.
સરપંચ,
ઓ સરપંચ,
ઓ સરપંચ,
તારે ત્યાં નહીં કહું. હા રે સરપંચ, હું નહીં દેખાતા. સરપંચ તો આ ગાડી દુખ. હા રે ને ખબર આપણે કેટલી બહુ પાડી પણ એ રે હોભરે.
જીતુ, હવે ના પારે આપણો જ્યાં
હા
ઓહો,
વોટ લેવાના હોય ને ત્યાં આપણે ખેતરમાં હંતાઈએ ને તો ખેતરમાં રિક્ષા દોરાવો.
હા હા, એ વાત સાચી હો.
આવો આવો
શું કેવું?
લાખ રૂપિયાની વાત.
આવો, કેવું છે? શું કામ પડ્યું બોલો? આવો જીતુ, બોલો બોલો બોલો.
અહીં આવો છો હવે તાપના.
આ બહાર જવાની તૈયારી કરતો હતો, બહાર જો એટલે ગાડી સાફ કરે, થોડી ધૂળ હતી ને એટલે.
ચોય બહાર નહીં જવાનું, બહાર ચોય નહીં જવાનું.
હા,
તમારે તો ફોન આયા કરે છે ભલા મોને.
ફોન આપ થોડા ઉતાવળની કોમ છે ને એટલે થોડું બહાર મીટિંગ હોય એટલે
ચોય મીટિંગમાં નહીં જવાનું, પેલી અમારી મીટિંગ કરો.
કાલે મળી જાય તમને કાલે.
ના ના ના, કાલની વાત ના કરશો.
મારી વાત હોભરો.
ચૂંટણીની તારીખ અમે કીધું હતું કે 2-4 દાડા પછી રાખો અમારો.
પણ એ તો સરકારી તારીખ નક્કી થઈને આવે ને, મારું તો મેં ચાલવા ગયો.
ના, તા અમારે કશું ના હોય, અમારે અમારી તારીખ પ્રમાણે આજ અમારે છે ને, અમારે તમને ખેતરમાં
તે ગો
આ તમે એક્ટિવા લઈને આવ્યા, તમે તો જોયા જ ના, ગાડી સાફ કરતો તો દેખોણા નહીં એકદમ.
લઈ જાઓ.
તો અહીં દેખાય.
હું શું કહું તમને, પેલી મારી વાત સાંભળો.
હા હા,
રજૂઆત તમારે બે કરવી છે.
બસ.
આ ગામમાં ભૂંડીઓનો બહુ ત્રાસ વધી ગયો હો,
ભૂંડીનો ત્રાસ.
હવે
બહુ વધી ગયો હો. એટલે આ જીતુને તો રાતે ચૂલા ગોડી નાખ, અને મારા તો ખેતરમાં તમે જુઓ ને તો આ બધા ઘઉંની પથારી ફેવરી નાખી, મકાઈ વાવી છે ને મકાઈ, તે મકાઈ એ બધી ગોડી નાખી.
ચાલ ભલા મને ખેતરમાં જઈએ ને તો અહીં પર અમોન જવાનું તમનું ખેતરમાં.
પણ આમાં એ જાનવર રહ્યો, કોઈ મોણાનું હોય તો હું કોઈ સોલ્યુશન લાવ, કોઈ પાણીનું હોય, ગટરનું હોય, રોડનું હોય તો કોમ હું કરી શકું.
એ તમે
તો
આમાં ભૂંડે હું તો હાથ ચવા જાઉં? આમાં અમને કીધું કે ચૂલા ગોડી નાખે, આમાં ઘેર ઘેર હું ચૂલા હાથ ચવા જાઉં?
એ તમારે જોવાનું
આમાં તમે કે અરે હું ગોમનો ગોમ હાચવા માટે બન્યો છું, કોઈ ગોમનો પ્રશ્ન હોય તો ઉકેલ લાવું હું.
એટલે પણ તમે સરપંચ શું લેવા બનાવ્યો અમે તમને? હા તે તમે એક કામ કરો, ગાડી લાઈન ભરાઈ નાખો ને એટલે અમારે
પણ ના ભરાવાય, સરકારનો કાયદો નહીં.
બસ અમાર.
ચમ નહીં સરકારનો કાયદો.
સરપંચ જાનવર કે પાપ લાગે.
એટલે આ રે તો અવરું એ બધી જફા નહીં કરવી આપડે. તમે અમારા હંગાથે રહો, લે હારો, તમે માનતા નહીં ને.
બસ હેલો હંગા.
તે શું કહેતા હતા?
પણ અત્યારે મારે ઉતાવળનું કોમ છે, હાલ મિટિંગમાં જવાનું છે મારે.
ના ના ના, એ પડતું મેલો.
હાલ ફોન આવ્યો છે એટલા કે તો પંચાયતમાં નહીં ગયો ને, હાલ જો
જીતુ,
હા
મારે ઇમરજન્સી કોમ છે.
હું શું કહું, પકડજે મેણ્યું, ચોકી દે ને કારે
હા,
એટલે પણ એ રવા દો,
નીકળી જશે. ના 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 ના, જીતુ ચોકી દે.
એ મારે હાલ બહાર જવાનું છે. પણ
એ ભાઈ બાદ દેજો પછી.
ના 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 ના, પછી આ પેલી અમારી. બસ લ્યો,
ખરી ઉપાધિ કરો તમે.
બસ આ ઢોકી નાખી તમારી ગાડી. અને પેલા એ કશું નહીં જોવાનું.
પણ મારે સાફ કરેલી ગાડી તમે આખી બગાડી દીધી.
પેલા અમારા તેદાર શું કહેતા હતા ખબર કે આ ભૂંડ્યો ભૂંડ્યો, હું મારી 2-3 વાર સરપંચને કીધું કે સરપંચ ભૂંડ્યો બહુ વધી ગયો હતા.
હા,
શું કે યાર, કે તમે ખાલી ભૂંડ્યો બતાવો મને, હું ગમે તે કરે. આજ ભૂંડ્યો બતાવ્યો જ છે એમનો.
સરપંચ પહેલા આવ્યા હતા ને.
પણ એ તો હું પછી જોઈ લે, આજ હું નવરો નહીં.
ના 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 ના, અત્યારે આવવું પડશે.
મારી વાત સાંભળો, સરપંચ પહેલા હતા, આપણે બધી ભલામણ નથી કરી કે અમારા ગામમાં ગાયો ચોરી જાય, ભેહો ચોરી જાય, બધું.
ખરેખર અરે કોઈ મોને એવા નહીં આજે હો.
તો સરપંચ કહેતા આખા ગામમાં સીસીટીવી લગાય, કશું લગાવીને બધું જાય, રાત દાડો
કશું નહીં કર્યું.
અરે પણ એ ગોમ વાળાનો વખ છે.
જાય છે.
મી તમે આખા ગામમાં ફરી ફરી જો કેટલા સીસીટીવી કેમેરા લગાવ્યા હતા, પણ ગામમાં લોકો કેમેરા જ ખોલી જાય છે.
હા, કેમેરા ના ખોલે સરપંચ, તમારી હાક નહીં હોય એટલે.
મારી આંખ તો બહુ છે, પણ સરપંચને બહુ પાવર કરાય નહીં ગામમાં, તને ખબર હે?
એક કામ કરો, લે હાડો, અમે અમારા ખેતર બતાવીએ, ભૂંડે બતાવીએ, પછી જ
બસ.
પણ મારે ગોમ હાચવવાનું, કોઈ ક્ષેત્રો હાચવવાનો નહીં.
તમને ખબર પડશે.
સરપંચને ગોમ હાચવવાનું હોય, પંચાયત હાચવવાની હોય.
એટલે જીતુ, ઓ જીતુ, હું શું કહું, પકડ ને ઊંચા કરી સરપંચ ને લઈ જવા સાથ.
એને વોટ લેતી વખત તો જબ્બર આમ.
લે હારો ના ચમાવો.
હા બસ,
મને ઉતારો, તમે ભૂખ પાડશો, મારા પગ ભાજી નાખશો.
તમે મોનો ને એટલે આમાં તમને ઊંચા કરવા પડે.
અરે પણ મારા ગોમની જવાબદારી કહેવાય, મારા સરપંચના ગોમ હાચવવાનું, કોઈ ક્ષેત્રો ના હાચવવાનો હોય.
ભાઈ, પહેલા અમુક કીધું હોય તો વોટ લેવા આવ્યા હતા તાના આવું.
ખરેખર આ સરપંચ જ ના બને ગોમનો. કયો આ સરપંચ બને તાની તો અખે નહીં ઊંઘવા મળતું, અખે બેહવા નહીં મળતું, તો જવા નહીં મળતું, તો હગાવાલા નહીં જવા મળતું.
તમે બુંડ્યો બુંડ્યો કરો હો ને,
ચો છે ચો ભૂંડ્યો દેખાય ગામમાં ચો?
હાલત બતાવું.
હા, શું છે
આમાં એ તો બે જોરમાં રખડતો હોય, એમાં મારા કોઈ જવાબદારી ના હોય એની કોઈ.
તાન?
ના ના, એવું કશું ના હોય.
અને તમારે ભૂંડે જોવા લે હારું બતાવું, આવો.
અરે
હા,
જીતુ, એક કામ કર, હું હમણાં જોડી ઉભો રહું, તું સમજા પેનથી નહવા લાય, પેન જ બે હશે.
કોટા બોટા હું ના આવું.
જા,
ભૂંડે તો અરે બે અરે ને જો, અરે આ જોયા
ઓહો, બેહી તો રહ્યો શાંતિ, એની જગ્યાએ બેહી રહ્યો છે આરામ.
તો.
એ તમારે તો હેરાન કરવાનો આવે જ છે ને.
હા, એમ કહું.
હું નહવા લાવું, બહાર કાઢું એટલે અમને દેખાય ને અમને નહીં દેખાય પાહો.
હા, ના, એક કામ કરીએ આપણે, ના નહવારવા નહીં, બેહી રહેવા દે અને સે જોડે જઈને બતાવીએ સરપંચને.
અરે પણ એ તો બેહી રહ્યો છે બાજુ.
એવું કરવું?
ઓ પા સરપંચ તો જુઠ્ઠું બોલે, શીખર દેખાય કે નહીં દેખાય ખબર નહીં આપણો, એટલે જોડે જઈને બતાવીએ.
હા લે હરો, તમે
એમ કરો, સરપંચને લઈને તમે હે ને ઓય ઉભા રહો તો આગળ આવો અને હું આખીને આવું.
હું આગળ જઉં.
અરે પણ જારા હું કોઈ જારા હું ભૂંડિયો પકડવા ના જવાય મારાથી.
હા તો હું આગળ જા. અરે ઓટ લેવાના હતા તાન તો કોઈ નતા કહેતા.
હા, તમે વાત કરો, હું આવું હેડો,
અરે એ વાત અલગ રહી,
ના ના,
હું પકડીને આવું.
વોટિંગની વાત અલગ રહી, ના વાત અલગ રહી. એમાં સરપંચમાં હું આવી ગયો એટલે મારે બધો ગામનો કોમ કરી બતાવવો પડે.
ગામમાં તો તમે કેટલો કામ કર્યો ને અમને ખબર છે, પણ હવે શેતરનો કામ કરો. લેરો,
અરે શેતરનો કોમ ના થાય, ગામનો જ કોમ થાય.
તમે સરપંચ છો, અમારું કીધું કરવું પડે.
અરે આ તો તમને ખબર નહીં, આ તો સરપંચ એટલે નકર મારો પાવર કેવો તમને ખબર નહીં.
ઓહો લેરો, ઓહો પાવર વાળા ના જોયા હમણ.
આ તો સરપંચ છું ને એટલે થોડું માન મર્યાદામાં રહેવું પડે મારે.
હવે તો સર ગામમાં ભેહો ચોરાય ને તો આ સરપંચને બોલાવાનો, ગામમાં ભૂંડ્યો હોય ને તો સરપંચને બોલાવાનો, ગામમાં ગમે તે બીના બને તો સરપંચને પેલો જ.
એટલે ગામમાં સરપંચ તો ચોકી રાખીને બેસી રહે કે ગામ પંચાયત હાથવીને બેસી રહે?
આખું ગામ ભેગું થયું તું, 2500 3000 માણસ ભેગું કરીને તમને હે ને એ વખત હાર પહેરાયા હતા. એટલે અમે તો છે ને તમે આ ગામના સૈનિક ગણાવો.
સૈનિક તો સજ નતો ના પાડી દીધી અમે.
તો પછી હેરો હેરો પેલા નાહી જશે, પછી એમ ના કહેતા કે નાહી ગયો.
ખરેખર ગામના સરપંચને તો શું ભૂંડિયા પકડવા રાખ્યો છે શું?
જો જો આ ચેલો નાખે જો.
બે પછી આ શાંતિ છે.
જો કેટલો બધો જો.
બે પણ આપણે શું કામ છે આનું?
હજુ આ ગાવ જો, આ બધો
બહુ ભૂંડિયાનો બહુ ત્રાસ થઈ ગયો કારણ કે પકડાવો તો પડશે હો.
જો
તમારી વાત સાચી છે.
જો કેટલો બધો હો.
લાખાજી, વાત તમારી સાચી હો. ભૂંડિયો તો બહુ વધી ગયો, પણ હું આના માટે મારે સરકારમાં રજૂઆત કરવી પડે.
તમે રજૂઆત કરો અને હવે હે ને ખેતર બતાવું હો. પેલો જીતુ ચેટલા જ્યો ને હવારવા? આમ જીતુ આગળ જ્યો.
એવું છે?
ઓવ ઓવો ઓવો જાય એવું હો.
જાય ઉવા બાજુથી નેકળો તહેડો બાજુ.
અહીંયા
ખરેખર ગામના સરપંચને તો શું ભૂંડિયો હાથ ચવા રાખ્યો ને એ વાત કરે. હા, બધા તો કોઈ કે મારો ચૂલો ગોડી નાખ્યો, કોઈ કે મારો પેલો રોજડો ખાઈ ગયો ને, એટલે હું તો કે ભૂંડિયાને રોજડા ગામમાં સરપંચને સત રાખવાનું છે શું?
હા, તો જ્યાં સરપંચ
લાખાજી, આવું બધું તો ના હોય. ગામના સરપંચને તમે આ કોટમ ગાલો ના ચાલે.
વોટ લેવાના હતા ને તાને તો તમે નતા કહેતા કે પેલું એ કરો, તાન તો રિક્ષાથી જ મારે તો કોટાવાળા ખેતરમાં આવી જતી તમે લેવા કે લાખાજી હારો વોટ નાખવા.
એ તો પેલો અંગૂઠો લેવાનો હતો ને એટલે.
લે આ જીતુ, એ આ બાજુ ભૂંડ્યો છે, આગળ આગળ હેડ.
લાખાજી, તમારી બધી વાત તો મેં સાચી. ભૂંડિયો જોઈ લીધો.
જીતુ લે ચો જ્યો
હા, આયો.
આયો.
ગુંડ્યા ઓમ છે ઓમ.
હા, જોઈ લીધો.
બતાયો મેં
જોયા?
અરે જોયો, બી જોયો જોયો.
જેટલો બધો સપન યાર.
હા યાર, અમારે તો શેતરની ને ઘરની ને ચૂલા ને બુલા બધું તોડી નાખ્યું.
તમે નહીં મોનો, મારે તો મેઠાનો બે ડબલો લઈ ગયો, હોય હોય વધવાના ગોદરો ને દોયરા બધું લઈ ગયો.
લ્યો, આમાં શું કરવાનું?
એવું બધું લઈ ગયો.
તાન એ બધું તમારે લઈ આલવું પડશે હવે.
આમાં મારો કાયદો ભૂંડિયો પકડવાનો છે નહીં. હવે મારા તો ભૂંડિયો, હું તો ગામનો સરપંચ, મારા થોડો ભૂંડિયો પકડાય. આમ
બોલો, અમે ક્યાં સહી કરીએ કાયદો બનાવવા માટે?
આમાં એના માટે મારે ફોર્મ ભરવું પડે અને સરકારની અંદર ભાઈ ફોર્મની સહીઓ કરવી પડે કે ખેડૂતોને એના માટે ને તમારે રજૂઆત મારે ગાંધીનગર કરવી પડે.
પણ અમે એક કામ કરીએ તો મારા અમારે ગાંધીનગર નહીં તમને જવા દેવા.
હા,
અમે એક કામ કરીએ, અમે ગામના 25 માણસ ભેગા થઈને આવીએ કે સરપંચ જ ભૂંડ્યો પકડો, બસ
હા, બસ વાત સાચી.
લે ભલા માણસ આવતો હોતો છે કોઈ, હું ભૂંડિયો પકડવા વાળો છું?
બીજું અમારે કશું.
હા,
લે ભૂંડ્યો પકડવા વાળા સાથે તમે શું કરીએ? તમ તાન જીતું અહીંયા વાત કહું, મને ભૂંડે તો પકડાવા જ છે.
તાન પકડાવા પકડાવા 100% પકડાવા.
આવતો ના. ચલો હું જાઉં મારા
શું કીધું?
સાચી વાત.
લાખાજી, મારે જવું છે, મારે કોમ છે ઇમરજન્સી.
અલ્યા રિક્ષા હેડે આવો ફેરો, હજુ ખેતર બતાવવાનું છે.
અરે ભાઈ સરપંચ તો હેડે.
અરે શેતર બેતર મારે નહીં જોવું મારે.
ઓહો ના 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 ના,
મારી વાત સાંભળો, શાંતિ
અરે મારે ફોન આવે છે પણ.
અરે ફોન
રાખો.
અરે મારે મિટિંગમાં જવાનો ફોન છે.
હાર પણ મારી વાત સાંભળો, તમે ભૂંડે નહીં પકડવા?
અરે ભૂંડે સરપંચ થોડો પકડતો હશે?
હા, તો અમારો વોટ પાછો આલી દો, લાવો.
બસ વોટિંગ લાવો પાસ.
એ તો આપી દીધું, ગાંધીનગર લઈ આવે જઈને આમાં.
એ જો દરેક સરપંચ આવું દોઢું જ બોલે.
વાત સાચી છે, દરેક સરપંચ દોઢ જ બોલે છે, વાત સાચી છે.
લે હેલો.
અરે પણ આવું ના હોય યાર. અરે મારે ના મેરા હોય યાર, નહીં મેં બધા
બતાવીએ હજુ તો બહુ યાર સરપંચ.
ખબર નહીં તો પછી સરપંચ માં તો સરપંચ એટલે બોલતો ને કે પછી ભાઈ અરે ના ઉચમ વાત ના.
અરે ના થમાવો ચાલ.
એ સરપંચ આવું ના ચાલે યાર.
અરે કાયદેસર કેસ કરી દો તમારા પર. તમે સરપંચ જોડે કે હાથ ઉપાડો ના ચાલે.
લે આ કેસ નહીં કરવાનો, ખેતર તો જોવા લઈ જવું પડે ને.
અરે થોડો સરપંચ કોઈ તમારા ક્ષેત્રો જોવા હતો છે કોઈ?
સરપંચ સમજે હાથ ઉપાડવો પડશે ભાઈ મારે.
ઓહો
અરે તો ઉપર હાલ છે તો પોલીસ સ્ટેશન ભેગો કરી દો તને.
એટલે ધમકી આલે આપણું હોત ને આપણું ધમકી આલે.
સરપંચને કોઈ ઓળખતો નહીં. આ તો સરપંચનો પાવર એટલે ખબર નહીં ભલ ભલે.
ના ના, એક કામ કરો ને, ઊંચા કરે અમને જેવા ઊંચા કરી અમને ખેતરમાં લઈ જઈએ
હા
અરે પોલીસ ખાતામાં ફોન કરીને હાલ જ બોલાવું.
અને પછી વિડીયો બનાવીએ, વિડીયો બનાવીએ આપણા ખેતરનો સરપંચનો કે જો.
હા બસ ભૂંડે પકડવા આવતા નહીં સરપંચ.
અરે વિડીયો જે બનાવે હું અરે ફોન કરું હાલ જ પોલીસ સ્ટેશનમાં અને પોલીસ ખાતું બોલાવું.
ઓહો
અરે
હેરો લે લે સરપંચ નાખા લે.
આ નાખે સરપંચ. સરપંચ
અલા સરપંચ ઉભા રહ્યા લે.
આવો હમણાં આવું. હા બીજું આવા તો નમૂના જોતા ગામમાં ખરેખર સરપંચને ભૂંડે પકડા લઈ ગયા. આવા કોઈ નમૂના હોય ગામમાં? અરે સરપંચ તો કોઈ ભૂંડે પકડતો હશે. આ તો મને તો ઊંચો કરી લઈ ગયા. આ તો ના જોયો તો ગામ ક્ષેત્રમાં ઠહેરી લઈ જવા. જતો રે ઘેર. હવે બહાર જવા જવું ને ઘેર ઘેર ઊંઘી જ જવું. આમાં તો જવું નહીં. કાલે જો ફરીથી પાછા આવે ને તો હવે લાગે મારે વારી કરશે.
સરપંચ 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 નાહી ગયા સરપંચ, નાહી ગયા.
નાહી ગયા બોલ. હું શું કહું હવે, આ સરપંચને કાયદેસર કાર્યવાહી કરવી પડે,
હા અને રિટાયર કરાવીએ.
રિટાયર કરાવવા પડે. તલાટી છે ને પમદાર આપણે સોમવારે પંચાયતમાં જઈએ અને તલાટી જોડી રજૂઆત કરીએ કે અમારા ગામમાં એટલો ભૂંડેનો ત્રાસ થઈ ગયો હોય ને, એટલો ત્રાસ થઈ ગયો હોય ને, તે ખેતરમાં કશું મિલતો જ નહીં.
હા અને સરપંચને બતાયા અને સરપંચ ના આયા અમારે હંગાત,
ના બતાવવા લઈ જતા હતા નાહી ગયા.
નાહી ગયા ટોરી
આ સરપંચ આપણા ગામમાં જોવા નહીં.
નહીં.
હું શું કહું, આ ફર તું ફોર્મ ભર દે, ચાલુમાં જ પ્રચાર નહીં કરવાનો, ડાયરેક્ટ જ અમે એમ કહી દઈએ કે સરપંચ અમારે નહીં જોતો, અમારે તો નવો સરપંચ ઊભો કરી દઈએ.
આમ હા અને બીજું જ મોયું આ તો ભૂંડ્યાનું હ, અમને વાઘ બાગ આવે તો સરપંચ હે ના ઉપાડે કે મારે શું લેવા દે, વાઘ તો આવે કે
ના જ ઉભા રહે ને તાન. આ તો હન નાહી હારો સરપંચ, ના ગમે મને.
ના ચાલે. એક કામ કરો, એ સરપંચ આપણે પમદારની વાર કાર્યવાહી પમદા કરશું. અત્યારે આપણે હેડો ઘેર અને આમાં આપણે બુંડે પકડવાની ગાડી બોલાવવી પડશે તો જ મેળવશે.
ઘેર જવું પડે. ના સરપંચ જોરી જ પકડાવો હો.
એવું કરવું હે?
ઓવ તું સરપંચ બને તો પકડી પાડે ને.
હા તે વાંધો નહીં. હા સરપંચ જ બધું કોમ કરે ને તાન.
શું કીધું? સરપંચ જ કરે ને લેહર તારામાં.
લે હારો.